ડીસામાં જીઆઈડીસી વિસ્તારમાં આવેલી ફટાકડા ફેક્ટરીમાં બ્લાસ્ટ થવા મામલે મુખ્ય આરોપી પિતા પુત્રને પોલીસ ઘટના સ્થળે લઈને પહોંચી હતી અને સમગ્ર ઘટનાનું રીકન્સ્ટ્રક્શન આરોપીઓ સાથે રાખીને કરવામાં આવ્યું છે. 21 નિર્દોષ લોકોના જીવ ગયા બાદ સરકારે પણ આ સમગ્ર મામલાની ગંભીર નોંધ લીધી છે અને એસઆઈટીની પણ રચના કરી છે. ત્યારે રિમાન્ડ મળતાની સાથે જે પોલીસે આરોપીને સાથે રાખી કન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. 1 એપ્રિલના રોજ deesa જીઆઈડીસી વિસ્તારમાં આવેલી દીપક ટ્રેડર્સ નામની ગેરકાયદેસર ચાલતી ફેક્ટરીમાં ભયંકર બ્લાસ્ટ થયો હતો અને આ બ્લાસ્ટમાં મધ્યપ્રદેશના 21 જેટલા નિર્દોષ મજૂરોના મોત થયા હતા. જે બાદ ગતરોજ deesa કોર્ટમાં મુખ્ય આરોપી પિતા પુત્રને રજૂ કરી પોલીસે 10 દિવસના રિમાન્ડ માંગ્યા હતા. ત્યારે deesa કોર્ટે આરોપીઓના 8 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ત્યારે આજે શુક્રવારે એલસીબી પીઆઈ, તાલુકા પીઆઈ સહિત પોલીસ કાફલો મુખ્ય આરોપી અને ફેક્ટરીના માલિક પિતા પુત્ર દીપક અને ખૂબચંદ મોહનાનીને લઈ ઘટના સ્થળે લઈને પહોંચી હતી, જ્યાં સમગ્ર ઘટના અને રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ફેક્ટરી માલિક પિતા પુત્રને ઘટના સ્થળે સાથે રાખી સમગ્ર ઘટના કઈ રીતે બની હતી તેમજ ઘટના પાછળના કારણો કયા જવાબદાર છે તે તમામ પાસાઓ પર ઝીણવટભરી તપાસ પોલીસે હાથ ધરી છે. આ સાથે સીસીટીવી કેમેરામાં કોઈપણ પ્રકારના ચેડા થયા છે કે નહીં, કોઈ ફૂટેજ ડિલીટ થયા છે કે નહીં તે તમામ ગંભીર કારણો જાણવા પણ પ્રયાસો પોલીસ હાથ કરી રહી છે. મંજૂરી વિના ગેરકાયદેસર આ ફેક્ટરી કેવી રીતે ચલાવવામાં આવતી હતી, માલ આપનારા તેમજ સાથે અન્ય કેટલાક લોકો સંકળાયેલા છે તે દિશામાં પણ પોલીસ તપાસ કરવાની છે. સરકાર દ્વારા પણ એસઆઈટીની રચના કરીને સમગ્ર ઘટનામાં જવાબદાર લોકોને છૂટી ન જાય તે માટે તપાસ કરવામાં આવી રહી છે. ગતરોજ એસઆઈટીની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. તેમણે ફેક્ટરીમાં રાખવામાં આવેલો સ્ટોક, મળેલો પાવડર સહિત મળેલા મુદ્દામાલ અંગે પણ તપાસ આરંભી છે. મુખ્ય આરોપી દીપક અને ખૂબચંદ મોહનાની છેલ્લા ઘણા વર્ષોથી લાયસન્સ વિના જ આ ફેક્ટરી ચલાવતા હતા. તેમજ મોટા પ્રમાણમાં વિસ્ફોટક પદાર્થ ફેક્ટરીમાં જ રાખવામાં આવ્યો હતો, જે 21 લોકોના મોતનું કારણ બન્યા છે. ત્યારે કોર્ટે 8 દિવસના રિમાન્ડ મળતા જ પોલીસને તમામ દિશાઓ આરંભી છે. Bureau chief Hargovind Chauhan, Banaskantha.